નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો નિહાળીએ સમાચાર. અપહરણ થનાર વ્યક્તિને મુક્ત કરાવી ત્રણેય આરોપીઓને રાજસ્થાન બોર્ડર પરથી ઝડપી લેતી BHAVNAGAR પોલીસ. વરતેજ નાની ખોડિયાર મંદિરના પાછળ ખોડિયારનગર તરફ જવાના રસ્તેથી ફરિયાદ કા બહુ સમરાણા કન્સ્ટ્રક્શન કંપનીમાં અગાઉ સેન્ટિંગનું કામ કરતા શખ્સો દ્વારા તેમની મજૂરીના રૂપિયા ચોખવટ માટે અગાઉથી પ્રી પ્લાન મુજબ કોન્ટ્રાક્ટર ચિંતનભાઈ હર્ષદભાઈ દરજીનું અપહરણ કરી લઈ જઈ ગુનો આચરવામાં આવેલ, જે અંગેની ફરિયાદ વરતેજ પોલીસ સ્ટેશનમાં થતા જે અંગેની BHAVNAGAR રેન્જ પોલીસ મહાનિરીક્ષક ગૌતમ પરમાર અને પોલીસ અધિક્ષક હર્ષદ પટેલ દ્વારા તાત્કાલિક એલસીબી, એસઓજી અને વરતેજ પોલીસની ટીમ બનાવી અપહરણકર્તાઓને પકડવા રવાના કરેલ, જે ટીમ દ્વારા ટેકનિકલ સોર્સિસના મદદથી શામળાજી બોર્ડર પરથી અપહૃત ચિંતનભાઈ હર્ષદભાઈ દરજી તેમજ આ કામના આરોપી કાળુરામ ભગવાનલાલ ભગોરા ઉંમર વર્ષ 26, અનિલકુમાર કનૈયાલાલ બરંડા ઉંમર વર્ષ 27 અને મનીષકુમાર રામલાલ ભગોરા ઉંમર વર્ષ 20 રહે તમામ ડુંગરપુર રાજસ્થાનવાળાને ઝડપી લઈ ગણતરીની કલાકોમાં જ અપહરણ થનાર વ્યક્તિને છોડાવી લીધા હતા અને અપહરણ કરતા ત્રણેય આરોપીઓને ઝડપી લઈ તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.